નમસ્કાર. સરહદી સુઈગામ તાલુકાના અંતરિયાળ ડાભી ગામની સરકારી હાઈસ્કૂલમાં શિક્ષકોની ઘટને લઈ વાલીઓએ સ્કૂલને સોમવારે તાળાબંધી કરી છે. 2 દિવસથી સ્કૂલને ગંભાતી તાળા લાગ્યા છે. સરકારી હાઈસ્કૂલને તાળાબંધી કરવાની ઘટનાને લઈ તેના ઘેરા પ્રત્યાઘાતો પણ પડ્યા છે. ખુદ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પણ આ મામલે નિવેદન આપી રાજ્યમાં શાળાઓમાં શિક્ષકોની ઘટનો સ્વીકાર કર્યો છે. બનાસકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારી પણ આ મામલે મીડિયામાં વાત કરી છે. તેમ છતાં વાલીઓ મક્કમ રહી વિદ્યાર્થીઓના બગડતા શિક્ષણને લઈ મહેકમ મુજબ શિક્ષકોની માંગ કરી રહ્યા છે. સાથે શાળામાં સીસીટીવી કેમેરા અને પીવાના પાણીની વ્યવસ્થા તેમજ વિદ્યાર્થીઓને આવવા જવા માટેની બસની સગવડ માટે પણ માંગ કરી રહ્યા છે. 2 દિવસથી સરકારી હાઈસ્કૂલને તાળા મારવામાં આવ્યા છે. આજે ત્રીજા દિવસે વાલીઓ અને ગ્રામજનો આ મુદ્દે અનશન પર બેસવાના સમાચાર મળી રહ્યા છે. ત્યારે જોવાનું એ રહ્યું કે સરકાર વાલીઓની માંગ સામે નમતું જોખે છે કે આજે ત્રીજા દિવસે પણ તાળાબંધી યથાવત રહેશે. જવાબદાર તંત્ર આ બાબતે વાલીઓ સાથે બેઠક યોજી સુખદ નિવેડો લાવે તે બાબત ઇચ્છનીય છે.
એ સુઈગામ તાલુકાના ડાભી સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળા ચાલે છે. એ જે શાળા ચાલે છે એમાં ધોરણ 9થી 12ની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જે શાળા ચાલે છે એના ત્યાં ગ્રામજનો દ્વારા તાળાબંધી કરવામાં આવેલી છે. વિગત એવી છે કે એ શાળાની અંદર 4 વર્ગો છે અને 4 શિક્ષકો કામ કરી રહ્યા છે, જેમાંથી એક શિક્ષક પરમેનન્ટ છે અને બાકીના 3 શિક્ષક જે છે એ પૂરતી લાયકાત ધરાવતા જ્ઞાન સહાયક શિક્ષકો છે. ગ્રામજનોની એ માગણી છે કે અમને બધા શિક્ષકો પરમેનન્ટ આપવા અને ગામજનોની જે માગણી છે એના અંતર્ગત જો વાત કરું તો સરકાર અત્યારે ઇનિશિયેટિવ લઈ સમગ્ર ભરતી પ્રક્રિયા ખૂબ ઝડપથી ચલાવી રહી છે અને આગામી ટૂંક જ સમયમાં બનાસકાંઠા જિલ્લાની તેમજ રાજ્યની તમામ સરકારી તેમજ ગ્રાન્ટેડ શાળાઓની અંદર સરકારની ભરતી થઈ જશે. ઉપરાંત સરકારે સરકારી શાળાઓની અંદર જિલ્લા ફેરનો ઓનલાઈન કેમ્પ બી માર્ગદર્શિકા જાહેર કરી લીધી છે, જે અંતર્ગત પણ અન્ય જિલ્લાના જે સરકારી શિક્ષકો છે એ બદલી થઈને આવશે. ઉપરાંત ટૂંક જ સમયમાં તાલુકા ફેરના જે કેમ્પ છે એ પણ યોજાવાના છે. એટલે ટૂંકમાં કહી શકાય કે આગામી ટૂંક જ સમયમાં જે આ ઘટ છે એ પૂરાઈ જશે. અભ્યાસ રાબેતા મુજબ ચાલી રહ્યો છે. મારા એક વર્ગ 2 અધિકારી એજ્યુકેશન ઇન્સ્પેક્ટર શ્રી કરશનભાઈ પઢારને અત્યારે ત્યાં મેં મોકલેલા છે તપાસ માટે. અહેવાલ મેં મંગાવેલો છે અને એ લોકો મારી સાથે ચર્ચા કરશે તો આપણે ચર્ચા કરીને એમનો જે સુખદ ઉકેલ છે એ લાવવા માટે પ્રયત્ન કરીશું.
મળી છે એનો હકીકતલક્ષી રિપોર્ટ અમે મેળવી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. વિશેષમાં અત્યારે જિલ્લા ફેરના કેમ્પ ચાલે છે, જિલ્લા આંતરિક બદલીઓ થઈ છે, તાલુકા ફેરની બદલીઓ થઈ છે અને નવી ભરતીની પ્રોસેસ ચાલુ છે. એટલે મારું માનવું છે ત્યાં સુધી જે શિક્ષક મિત્રો હશે પણ જેમને બદલી થઈ હશે, તાલુકા આંતરિક બદલી થઈ હશે, જિલ્લા ફેરમાં બદલી થઈ હશે અથવા જિલ્લા આંતરિક બદલી થઈ છે એટલે એ લોકો છૂટા થયા હશે, એટલે અત્યારે બે શિક્ષકો હશે. એટલે એ સાચી હકીકત છે એ મેળવી અને આવનારા સમયમાં આપણે 24,700 જેટલી ભરતી કરવા માટેની પ્રોસેસ આપણે ચાલુ છે, ઓન ગોઈંગ છે. આ 1થી 5, 6થી 8, 9થી 10 અને 11, 12 હાયર સેકન્ડરી સુધીની ભરતીની પ્રક્રિયા ઓલરેડી ચાલુ છે, એટલે ટૂંકા સમયમાં જે ખૂટતી કડી છે એ તમામ શિક્ષકો જૂના શિક્ષકોના માધ્યમથી અને નવી ભરતી કરીને 24,700 જેટલી ભરતીઓ ચાલુ વર્ષે માત્ર આ 1-2 જાન્યુઆરી સુધીમાં પૂર્ણ કરવાના છીએ. એટલે આપની જે બાબત જે કહી છે એ કદાચ જિલ્લા ફેરમાં અથવા જિલ્લા આંતરિકમાં અથવા તાલુકા ફેરમાં બદલી પાત્ર જે મિત્રોને પોતાના ઘરનો લાભ મળ્યો હશે, ગામનો લાભ મળ્યો હશે એટલે ગયા હશે, તો એની ખૂટતી કરી છે, અમે પૂરી કરીશું ને એમાં કદાચ કંઈક વ્યવસ્થાની કંઈક ખામી હશે તો પે સેન્ટરથી એક વૈકલ્પિક વ્યવસ્થા કરીને શિક્ષકો આપીશું. એટલે એના માટે શિક્ષણ બગડશે એવું આપને કદાચ લાગતું હોય એ બનશે નહીં. અમે એની વૈકલ્પિક વ્યવસ્થા અમારા do DPO કરતા જ હોય છે. એટલે આ બદલી પાત્ર થયેલા શિક્ષકો કદાચ ગયા છે એવું માનું છું.
સર, અહીંના સ્થાનિક ધારાસભ્ય.